વર્ષ બે હજાર પચીસમાં આ ત્રણ રાશિના લગ્ન થશે. ગુરુ, શુક્ર અને શનિ સાથે મળીને શુભ લગ્ન યોગ બનાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં બારમાંથી આ ત્રણ રાશિઓ પર દેવોના ગુરુ ગુરુ અને દાનવોના ગુરુ શુક્રની વિશેષ કૃપા રહેશે, જેના કારણે આ ત્રણ રાશિના લગ્ન થશે. ગુરુ, શુક્ર અને શનિ એકસાથે શુભ લગ્ન યોગ બનાવી રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે. આ વર્ષ માટે દરેક લોકો ઉત્સાહિત છે. તેમનું નવું વર્ષ કેવું રહેશે, નવું વર્ષ બે હજાર પચીસમાં શું થવાનું છે તે જાણવાની ઈચ્છા દરેક વ્યક્તિને હોય છે. તેથી આજે અમે અમારા વિડિયો દ્વારા તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવી રહ્યા છીએ જેમના લગ્ન વર્ષ બે હજાર પચીસમાં થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં લગ્નને ખૂબ જ શુભ અને મહત્વપૂર્ણ વિધિ માનવામાં આવે છે, કારણ કે તે સાત જન્મનું બંધન છે. લગ્નમાં માત્ર બે આત્માઓ જ એક નથી, પરંતુ બે પરિવારો એક બંધનમાં બંધાય છે. મિત્રો, જ્યોતિષમાં શુક્રને પ્રેમ અને સંબંધોનો કારક માનવામાં આવે છે. જો કુંડળીમાં શુક્ર બળવાન હોય તો સુખશાંતિ રહે છે. વ્યક્તિના પ્રેમ જીવનમાં શનિ, ગુરુ અને શુક્રની કૃપાથી જીવનમાં લગ્નની સંભાવના છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિદેવ પોતાની રાશિ કુંભ રાશિ છોડીને દેવગુરુ ગુરુ મીન રાશિમાં પ્રવેશ કરશે. ત્રીસ વર્ષ પછી ગુરુ અને શનિનો આ સંયોગ થશે. આવું જ બાર વર્ષ પછી થશે. એક વર્ષ પછી દેવોના ગુરુ ગુરુ વૃષભ રાશિ છોડીને ચૌદ મેના રોજ મિથુન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં ગુરુ અને શનિના જોડાણની સાથે રાક્ષસોના ગુરુ શુક્રનો સંયોગ પહેલેથી જ હશે, જે સમસ્યાઓનું કારણ બનશે. માર્ચથી મે સુધી આ રાશિચક્ર માટે વિવાહનો શુભ યોગ બનશે. મિત્રો, ભગવાન શ્રી નારાયણ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં ગુરુને સૌથી શુભ ગ્રહ માનવામાં આવે છે. શનિ પછી ગુરુ સૌથી ધીમી ગતિનો ગ્રહ છે. ગુરુ લગભગ તેર મહિના સુધી કોઈ પણ એક રાશિમાં રહે છે.
તો મિત્રો, ચાલો વિડીયોમાં જાણીએ કે કઈ રાશિના જાતકોના વર્ષ બે હજાર પચીસમાં શુભ લગ્ન થવાના છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શ્રી નારાયણના સાચા ભક્તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી વિષ્ણુ ભગવાન, જય માતા લક્ષ્મી લખવું જોઈએ, જેથી ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા બધા ભક્તો પર રહે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં પંદર મે પછી તમારા લગ્નની પ્રબળ સંભાવના છે. મિત્રો, દેવતાઓના ગુરુ ગુરુ શુક્ર અને શનિની શુભ દૃષ્ટિ તમારા સાતમા ભાવમાં રહેશે, જેના કારણે તમને ગુરુની કૃપા રહેશે, જેના કારણે તમારા લગ્ન સંબંધિત બધી સમસ્યાઓ દૂર થશે અને તમારા ઘરમાં લગ્ન માટે નવા પ્રસ્તાવો પણ આવવા લાગશે અને તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દેવ ગુરુ ગુરુના આશીર્વાદના કારણે આ સમયગાળા દરમિયાન અવિવાહિત લોકો લગ્ન કરી શકે છે. મેષ રાશિના લોકો માટે આ વર્ષ ખૂબ સારું છે, જેઓ પ્રેમમાં છે અથવા કોઈની સાથે સંબંધ ધરાવે છે. તમારા બંનેનો એકબીજા પ્રત્યેનો વિશ્વાસ વધશે અને આવી સ્થિતિમાં તમે તમારા જીવનસાથી સાથે સાત ફેરા લઈને સાત જીવનનું પવિત્ર બંધન બાંધી શકો છો. અપરિણિત લોકો જે લગ્ન કરવાનું વિચારી રહ્યા છે તેમને જીવનભર જીવનસાથી મળશે. ગુરુ અને શુક્રની મદદથી આ શક્ય બની શકે છે. બંને ગ્રહો કુંડળીમાં સ્થિર સ્થિતિમાં છે અને નવું જીવન શરૂ કરવા માટે આ યોગ્ય સમય હશે. આ વર્ષ તમારા જીવનસાથી સાથે ઘણી ખુશીની પળો લાવશે. નંબર બે, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસ તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. મિત્રો, તમને દેવ ગુરુ ગુરુના આશીર્વાદ મળશે, જેના કારણે વર્ષ બે હજાર પચીસમાં તમારા જીવનમાં લગ્નના શુભ યોગો આવશે. ગુરુ અને શુક્ર એકસાથે આવશે અને બાર વર્ષ પછી પંદરમી મેના રોજ લગ્ન માટે શુભ રહેશે. જ્યારે તમે મિથુન રાશિમાં પ્રવેશ કરશો ત્યારે તમારા જીવનમાં લગ્ન સંબંધિત તમામ સમસ્યાઓનો અંત આવશે. ગુરુ શુક્ર અને કર્મદાતા શનિની શુભ દૃષ્ટિથી પંદર મે પછી તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ છે.
મિત્રો, તમને જણાવી દઈએ કે તમારા માટે ખાસ વાત એ છે કે પંદરમી મેથી શનિ અને ગુરુ તમારા સાતમા ભાવમાં બિરાજમાન થશે, જેના કારણે તમારા લગ્નજીવનમાં કોઈ મુશ્કેલી નહીં આવે અને જે સમસ્યાઓ ચાલી રહી હતી તે દૂર થઈ જશે. શનિદેવ અને ગુરુની શુભ અસરથી જે લોકો લાંબા સમયથી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, જેઓ લગ્નને લઈને મૂંઝવણમાં હતા, તેઓ સ્પષ્ટતા મેળવી શકશે અને નિર્ણયો લઈ શકશે. મિત્રો, જીવનમાં સ્થિરતા આવશે. આ તમને યોગ્ય જીવનસાથી પસંદ કરવામાં મદદ કરશે. મે મહિનામાં ગુરુનું સંક્રમણ તમારા સંબંધોમાં સુસંગતતા લાવશે. તે તમારા પ્રેમ સંબંધમાં પણ સ્થિરતા લાવશે. જે લોકો લગ્ન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમને આ વર્ષે સાનુકૂળ પરિણામ મળશે. તેનાથી તમને લગ્નના સારા પ્રસ્તાવો પણ મળશે. મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે પંદર મે બે હજાર પચીસ પછી તમને તમારા જીવનમાં એક પછી એક સારા પ્રસ્તાવ મળી શકે છે. પરંતુ મિત્રો, આ જીવન માટે ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય હશે. તેથી કાળજીપૂર્વક વિચારીને અને વિગતવાર તમામ માહિતી મેળવ્યા પછી જ લગ્ન માટે આ નિર્ણય લો. વર્ષ બે હજાર પચીસમાં ભગવાન નારાયણની વિશેષ કૃપા રહેશે. નંબર ત્રણ, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસ તમારા માટે ખૂબ જ ખાસ સાબિત થશે, કારણ કે આ વર્ષે શનિદેવના ઘૈયાનો પ્રથમ ચરણ તમારા પર રહેશે. ગુરુ, શુક્ર અને શનિ એકસાથે તમારા જીવનમાં લગ્નની પ્રબળ સંભાવનાઓ ઊભી કરી રહ્યા છે. જે લોકો લાંબા સમયથી વરકન્યાની શોધમાં હતા, હવે તેમની ઈચ્છા પૂરી થવા જઈ રહી છે. શનિદેવ અને ગુરુના આશીર્વાદથી તમારી પસંદગીના વરકન્યા મેળવવાની તમારી મનોકામના પૂર્ણ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં ભગવાન નારાયણની કૃપા આપના પર વિશેષ રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા લખો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.